Rajkot માં કણકોટ ખાતે આવેલ કૃષ્ણનગરની સીમમાં ગઈકાલે સાંજે એક સ્થાનિકને દીપડો દેખાતા ભયનો માહોલ સર્જાયો છે. દીપડો દેખાતા સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે જો વાત કરીએ તો સ્મશાનની બહાર પાંજરું મૂક્યું છે. એક દિવસ પહેલા દીપડો મુંજકાના નર્સરીમાં દેખાયો હતો, જ્યારે એક અઠવાડિયા પહેલા આ દીપડો વાગુદડ અને ખીરસરામાં પણ દેખાયો હોવાનો સ્થાનિકો દ્વારા દાવો કરાયો હતો. ત્યારે દીપડો વહેલી તકે પકડાય તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
હું કાલે 4:30 વાગે સણ નાખવા આવ્યો, એ દરમિયાન મેં દીપડો જોયો, અહીંયા ઝાડ નીચે સૂતો હતો. એટલે હું સીધે સીધો પછી ત્યાં નળી ફેંકીને સીધો વંડો ઠેકીને સામેની સાઈડમાં વયો ગયો સીધે સીધો, અને રાયડું પાડી, કીધું કોઈ હોય તો ધોળો લાકડી લઈને, જનાવર છે અહીંયા. પછી હું બહાર નીકળી ગયો હતો અને ગામ લોકોને વન વિભાગને બધાને જાણ કરી. એ લોકો 20 મિનિટમાં તો બધા આવી ગયા, ગામ લોકો, વન વિભાગવાળા બધા આવી ગયા. પાંજરું મૂક્યું છે અને 7-8 દિવસથી બધા આટા ફેરા કરે. હવે પકડાઈ જાય તો સારું, નકર બધાને ડર બહુ લાગે, ખેતીવાડીવાળાને, માલઢોરવાળાને, ને પકડાઈ જાય તો સારું. એમ પેટ્રોલિંગ ના આ લોકો 24 કલાક આપણે એમાં કેવું પડે, એ લોકો અમે ગામ લોકો બધા બેઠા હતા, એ લોકો સવાર સુધી બેઠા, પાંજરું મૂક્યું, મારણ મૂક્યું હતું અને પેટ્રોલિંગ એ ઘણું કર્યું. એ લોકો લગભગ 15થી 20 જણા આવ્યા હતા અને પેટ્રોલિંગ ગાડી લઈને કરતા હતા, હાલીને કરતા હતા, બધા પેટ્રોલિંગ એ ઘણું કર્યું, પણ એ લોકોને ક્યાંય જોવામાં નથી આવ્યો દીપડો. કાલે મેં જ જોયો હતો. 4-5 દિવસથી અહીંયા બધા આટાફેરા કરે કે કોઈ કે વાગુદડ છે, કોઈ ખીરસરા કહે, કોઈ મુંજકા કહે. કાલે મેં અહીંયા જોયો. હવે એક દીપડો છે કે વધારે એ કાંઈ ખબર નથી પડતી, પણ મેં કાલે રૂબરૂ એક અહીંયા જોયો, બીજો તો નથી જોયો. એ હોય કે બીજો હોય બહુ ખબર નથી, બાકી એક મેં રૂબરૂ કાલે જોયો અહીંયા.
રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ